આ હજી હુતા છે બોલો. એ તમને કહું, અહીંયા બહાર આવો તો.
એ બોલ, શું રાયડું નાખે?
એ આ ગોબરાભાઈને જગાડો ને આમ જોતો, એક તો એના વહુને છૂટાછેડા કરવાની વાત કરતા હતા ને એને કાંઈ કામ ધંધો નથી પૂછતો.
છૂટા કેડા કાંઈ કરવા નથી, આપણે છે ને તેડી આવવા છે.
હું ઈ જ કહું છું.
હે ઊભો થા, હુવાનો ધંધો ન કરી નકરો.
એટલે આ શું છે કાકા, હુવા દે ને પતર ખાંડ તો તુંય.
અને હા ભાઈ, તારી વહુને તેડી આય, નકર હાલ અમે હારી આવી તેડવા જાય.
એ કોને કીધું તને તેડવા જવાની? હે નથી જ આવી તેડવા, તને કીધું ને મને હુવા દે.
હું કઉ છું
એ
એટલે તું કાકા વહુને તેડી એટલે ધંધો જ કઈક કર.
હાચી વાત છે.
મારે એક દી નથી જોઈતી મારી વહુને, મારે છે ને છૂટા છેડા કરી નાખવા.
એ એમ છૂટાછેડા ન કરવાના હોય, આવું તો ઘરે ઘરે હાલતું જ હોય. એ તમારે સમજવાનું હોય, કાંઈક નમતું મુકાય.
એ તમારે રાખવી છે?
ના, અમારે તો નથી રાખ.
હે
મારે કાકા, મારે એક તો બાયડી છે.
મારે નથી જોઈતી.
એ હા ભાઈ, હવે તાર કરવું છે શું એ મને કહી દે.
એટલે આ છૂટા છેડા કરવા કહતો છો?
આમ જો, પછી ફરતી નાની હો.
એ હો નથી જોઈતી, એક દી નથી જોઈતી, કીધું ને મેં.
તાર નથી જોતી ને? હાલ થા, હાલ તો થા, છૂટા છેડા કરી નાખવા. હાલ હાલ થા ઊભો.
હાલો.
હાલો, એક દી નથી જોઈતી, તને કીધું ને. હાલો.
તો કાકા પેલા કહેવાય ને, હવે પાછો લખવાની વાત કરે.
લ્યા, કીનો અમને કેવી પરજા પાકી છે ને કાંઈ ખબર જ ના પડતી. ગામમાં છે હાલ એવું ન રહેવા દીધું તમે તો.
એ બાપા, 10 રૂપિયા આપો ને.
હાલે 10 રૂપિયા જોઈ છે, જોઈ છે. કામ કાંઈ કરવું નથી ને 10 રૂપિયા માગો છો. એ જે જો ઓલો ફોનમાં મતે છે.
એ બાપુ, હું તમને ક્યાં નડ્યો?
એ બાપુ, હું છે ને વાડીએ જાઉં છું.
પાન ફૂલડી, તને શું તારા હાહરિયામાં વાંધો છે? તને સમય કાંઈ કહે છે?
એ બાપુ, એમાં હું શું કરું? તમારા જમાઈને છે ને હું કારી પડું છું, એને છે ને હું ન ગમતી.
એ હારું લ્યો, એ વાડીએ જા અને બકલ ઉતારજે.
એ હા.
આ બાડીએ લેતી જા.
હાલે.
એ બાપુ, હું નથી જવાનો.
આ વેતી નો થાને નથી જવાનો દીકરો થતો.
હાલે તું હાલ ને.
એ મારે ના આવું, તું જા. બાપુ, તમને એક વાત કહું, આ ફૂલડી બોન રિહામણી આવી છે ને તો તમારી ગામમાં વાતું થાય છે.
જો તે થાય, મને ખબર છે થાય છે. તમારા જેવા પરજા પાકે તો વાતું જ થાય ને. મારે શું કરવું, મરી જવું? લોહી પી ગયા તમે તો.
તમને વાતાય ન કહેવાય.
મૂંઝી ન મરતું એકો તો ઉપાધિ થતી હોય મને.
હે ગોબરા, તું આ લખવાનું કે પણ તને વાંધો હું પડે એ હું તને કહું.
હા, આમ જો મને વાંધો શું પીડ્યો ખબર છે? મને એનું મોઢું જ નથી ગમતું, શરમ વગરની છે ઈ.
પણ પેલા તો તને ગમતી હતી.
પણ તારા બાપ રાતે 12 વાગ્યે મને એમ થયું કે હું જોવા ગયો ને તો મેં કીધું ધોરું જ છે, પણ નીકળી કાંઈ.
એ આમ જો, એ બધું જવા દો અને આનું લખી નાખીએ એટલે પછી બીજે અહીં ખરખાઈ દેવી.
હાશી વાત છે, ન્યાય હખણીના નહીં બેહેન તોય આવું જ થવાનું. ગામ બધા વાતું કરશે ને રીશે વાંઢા.
અને પછી મારે નોખું થઈ જવું છે, પછી તારે જી કરવું હોય કઈ.
હા, હાશી વાત.
આમ જો એને જરાય શરમ નથી, તારી બાપ માણા વચ્ચે મોઢું ખુલ્લું રાખીને બે તો મારે શું સમજવાનું?
હા
એ અત્યારે જમાનો છે, તું હાલ છાનો માનો હાલ અહીંયા હાલ.
હા,
બાડિયા, તાર બને મને એક તેડી જાય ને તો સારું. મારે છે ને ગુવાર તો ન ઉતારવો પડે.
એ બોન, તને બહુ કામ કરતા ભી પડે છે, પણ તો ન્યા પડી રહેતી હોય તો.
એમાં હું શું કરું? મારે તો ઘણું અહીંયા ન રહેવું, અહીંયા રહેવું છે, પણ તાર બનાવી છે ને હું જરીય ગમતી નથી. હાલ ઈ બધું જવા દે, ઘાયો ઘા ગુવાર ઉતારવા માંડ. હમણે બાપા છે ને ઝબલા માગશે ગુવારના.
પણ ઓલા ઝાડિયાને બહુ ભી પડે કામ કરતા.
એ મારા હામું હોબુ લઈને નથી બેહું. સાની માની નો ગુવાર ઉતારવા ભેગી નો થા, અને જેટલા જબલા થાય ને એટલા પાછા ગણીને કીજે મને.
એ પણ મારા હાથની આ બોન તો છે.
પણ તારી બોને હિંમત છે બાકી. મારા દીકરા ગપ કરી જાઉં એવા જબલા નો. ચાલ
હા, જાવ તું જો ખડી.
રે રે, આવો આવો આવો. એ રામ રામ, બેહો બેહો. આ સમય બેહો બેહો. આ રામ રામ. એ તું રહ્યો ને, આ એક આ તારી બોનને બોલાવતો જા વાડીએથી.
એ હારા,
પણ મૂંગા રહ્યો ને તમે ઘડીક, તમે થોડાક મોડા પીડ્યા. હજી અત્યારે છોડી મારી ગઈ છે વાડીએ. તમે બેહો, પાણી ભરતો હો.
થયું ને કેવા વેવાય છે હે? માણસાઈ વાળા કેવાય આ માણસો.
લ્યો લ્યો, પાણી લ્યો.
હે બોન, તાર લગ્ન કર્યા તે મારા બંને ગમાડતા ગમાડતા જ નતા કે.
એ પેલા ગમતી હતી, પણ હવે છે ને મારા રોયા હું ન ગમતી. હાલ ઈ બધું જવા દે, ગુવાર ઉતારવા માંડ હાલ.
એ આમ ઘરે હાલો, ગુવાર ના ઉતારો હાલો.
કા
એ મારે બનાવી તેડવા આયા તને.
હે મને તેડવા આયા છે?
એ હા,
તો હારું હાલો, મારે વહી જવું છે આજને આ ઠેલો ફરી, પછી તમે ગુવાર ઉતારજો.
હાલો જલ્દી હાલો.
હાલાય બાડિયા.
તમ તારે ઉપાધિ ન કરતા, મારી છોડી આવે ને એટલે તરત થેલો ભરી અને મોકલી જ દેવાની છે. તમે આમ જો નિરાંતે ટાઢા પડો. હજે તો તમે હાલીને આયા હોય ને થાકી રહ્યા હોય. હું
હા, ઈ હાસુ.
સોળા બોળા હમણાં છોકરો આવે ને એટલે મગવ દુકાને લેવા કાઢું હો.
ના ના, સોડા બોડા નથી પીવી.
હાલો બાપુ, હું તૈયાર થઈ જાઉં, ઠેલો ભરી લઉં.
એ ખેલાની દીકરી ક્યાં થા? આ તને તેડવા નથી આવ્યો, લખવા આવ્યો તારો બાપ.
તો.
હે
હા, જોઈતી જ નથી મારે તમારી છોડી.
એ જમાઈ, એવું બોલો માં હો. મારી છોડીનું લખવાનું થતું નથી અને મારી છોડીનું બીજું ઘર ક્યાંય કરવાનું નથી, મોકલવાની જ છે.
પણ એમાં એવું છે ને વેવાય, સમજો મારો ભાઈ નથી માનતો, નકર અમારે તો તમારી એવા જ માણસ હોય છે નહીં.
હા.
લખીશ તો નહીં હો મારી છોડીનું.
એ લખવા દાયો છું, તાર છોડી નથી જોઈતી, નથી સાંભળતો બે રોસો તું.
નથી લખવાનું થતું કઉ છું, લે તેડતા જવાયથી.
એટલે તને ના પાડું છું, નથી જોઈતી તારી છોડી.
એ ઉભર ઉભર ઉભર, એ ઉભર.
નથી જોતી હે? નથી જોતી.
નથી.
લાય 10 લાખ રૂપિયા લાય હાલ.
છીના 10 લાખ તારા બાપ.
તારા બાપ લખવાના 10 લાખ હાલ.
એ નથી જોતા તારા 10 લાખ.
નથી
એ તારા 10 લાખ.
મારા દીકરા હમો થાય છે, હમો થાય બોલે. લખવા આયા છો અને પાછા પૈસા નથી દેવા. બાપા મારો.
મને
ઊંચા થાય કે નીચા થાય પણ પૂરી લખવાનું જ થતું જ નથી.
તો
તારું બીજે ઘર ક્યાંય કરવાનું જ નથી, તને અહીંયા જ મોકલવાની છે. અને ગુવારના કેટલા ઝબલા વીણા કયો તો ખરા?
એ હો, હજી એકેય ઠેલી વીણી જ નથી.
હા તો કરો ઘરમાં. મારા દીકરા કેવા છે બોલો, લખવા આયા, લખવાનું જ થતું જ નથી. ભલે 5 વરા બેહારવી પડે ઘરે.